સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા MD ડ્રગ્સનું વેચાણ કરતા ત્રણ ઇસમોને ઝડપી પાડી 2,60,000 કરતા વધુનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. સુરતના ક્રાઇમ બ્રાન્ચની ટીમે 19 એપ્રિલ 2025ના રોજ ભાઠેના વિસ્તારમાં ઉમિયા માતાજી મંદિર પાછળ આવેલા પંચશીલ નગરમાં દરોડો કર્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસે ત્રણ ઇસમોને MD ડ્રગ્સના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ત્રણેય ઇસમોમાં જમીલ ખાન ઉર્ફે જંગલી, તૌફિક પટેલ અને રેહાન ખાનનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી પોલીસે બે અલગ અલગ પ્રકારની 35 ઇન્સ્યુલિન સિરિંજ, 12.540 ગ્રામ MD drugs, જેની કિંમત 1,25,400 છે, તેમજ રોકડા રૂપિયા 60,500 અને અલગ અલગ કંપનીના ચાર મોબાઈલ અને sterile water for injection IP 10 ml ભરેલી પ્લાસ્ટિકની 10 બોટલ જપ્ત કરી હતી. આમ આરોપીઓ પાસેથી 2,61,360નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરતા સામે આવ્યું કે આરોપી જમીલ ખાન ઉર્ફે જંગલી સામે સુરતમાં ખટોદરા, મહિધરપુરા, ઉમરા, પાલ, અલથાણ, સલાબતપુરા, પીસીબી તેમજ નવસારી પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો હેઠળ 12 જેટલા ગુના નોંધાયા છે. ઉપરાંત આરોપી તૌફિક ઉર્ફે બેટરી પટેલ સામે સુરતમાં અલગ અલગ કલમો હેઠળ 10 જેટલા ગુના નોંધાયા છે. આ ગુનાઓમાં ચેઇન સ્નેચિંગ, એનડીપીએસ, રેપ, ખૂનની કોશિશ, ધાડ અને ચોરી જેવા ગુનાઓનો સમાવેશ થાય છે. તો જમીલ સામે એક વખત અને તૌફિક સામે બે વખત પાસા હેઠળ કાર્યવાહી પણ થઈ ચૂકી છે. મુખ્ય આરોપી પોતે પણ ડ્રગ્સ એડિક્ટ છે અને સાથે તે ડ્રગ્સનું વેચાણ પણ કરતો હતો. આરોપીના શરીર પર ડ્રગ્સ લીધા બાદ ઇન્ફેક્શન થયાના કેટલાક નિશાન હોવાનું સામે આવ્યું છે.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચશીલ નગરના 517 નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે. એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા, ત્રીજા માળ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી પેલી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી ને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઈસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રેહાન ખાન. આ ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 13 ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ ડ્રગ્સ MD મળી આવ્યું છે. એમની પાસેથી 3થી 4 ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇટ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇટ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે.
સિરિંજ મળી આવી છે. જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરીઝ હતી એ પણ અલગ અલગ મળી આવી છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા. અગાઉ જમીલ જંગલી છે એ 12થી 13 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે, જેમાં chain snatching, mobile snatching, drugs છે, એમડીના કેસ અલગ અલગ કેસોમાં છે. એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ, એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે. બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે. બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે. 13 ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે.